બ્રહ્માદેવને સર્જનહાર કહેવાય છે, પણ એક આશ્ચર્યજનક સત્ય એ છે કે ભારતમાં તેમના મંદિર બહુ ઓછા છે. આ પાછળ એક પ્રાચીન અને રહસ્યમય કથા છુપાયેલી છે. કથા મુજબ, એક વખત બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો કે બંનેમાંથી કોણ શ્રેષ્ઠ છે. ત્યારે ભગવાન શિવે અનંત જ્યોતિસ્તંભનું સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું કે જે આ સ્તંભનો અંત શોધી લાવશે એ જ સર્વશ્રેષ્ઠ છે. વિષ્ણુદેવ સ્તંભનો અંત શોધવા નીચે પાતાળ તરફ ગયા અને બ્રહ્માદેવ આકાશ તરફ ઉડ્યા. ઘણો સમય પસાર થયો. વિષ્ણુને અંત ના મળ્યો, તેમણે સત્ય સ્વીકારી લીધું. પરંતુ બ્રહ્માદેવ અંત સુધી ના પહોંચ્યા છતાં તેમણે ખોટું કહ્યું કે હું અંત સુધી પહોંચી ગયો છું. શિવે આ અસત્ય તરત ઓળખી લીધું અને ક્રોધમાં બ્રહ્માને શાપ આપ્યો કે ધરતી પર તમારી પૂજા નહીં થાય. એ કારણે જ આજે ભારતમાં બ્રહ્માના મંદિર બહુ ઓછા જોવા મળે છે અને પુષ્કરનું મંદિર એક વિશેષ અપવાદ તરીકે માનવામાં આવે છે.